વિકસિત ભારત વિકસિત Gujarat નારી શક્તિ વંદના કાર્યક્રમ હેઠળ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે વર્ચ્યુઅલ જોડાયા હતા અને તેમના માધ્યમથી જે મહિલાઓને સહાય આપવામાં આવી હતી, 250 કરોડથી પણ વધુની મહિલાઓને સહાય આપવામાં આવી છે, અર્પણ કરવામાં આવી છે. આ કાર્યક્રમના અંતર્ગત Vadodara માં 5 વિધાનસભા વિસ્તારમાં પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને જ અંતર્ગત Vadodara માં અયપ્પા ગ્રાઉન્ડ ખાતે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ માધ્યમથી આજરોજ રાજ્યની 13,000થી વધુ સ્વસહાય જૂથની 1.30 લાખથી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાય અર્પણ કરી હતી. રાજ્યકક્ષાના મુખ્ય કાર્યક્રમની સાથે Vadodara જિલ્લાની 5 વિધાનસભા વિસ્તારમાં 5 સ્થળોએ નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Vadodara શહેરના તમામ વિસ્તાર સ્થિત ઐયપ્પા મેદાન ખાતે સયાજીગંજ વિધાનસભા મત વિસ્તારના કાર્યક્રમમાં પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, ધારાસભ્ય કેયુર રોકડિયા, Vadodara શહેર ભાજપ મહામંત્રી સત્યેન કુલાબકર અને deputy municipal commissioner Bhavnaben Jhala, ward number 2 અને 9ના કોર્પોરેટર સહિત અગ્રણીઓ, પદાધિકારીઓ, અધિકારીઓ અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો પશ્ચિમ વિસ્તારમાં રહેતા મહિલા કે જેમણે અસંખ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મહિલાઓ માટેની યોજનાનો લાભ લીધો છે, તે સંગીતાબેન વણઝારીએ પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરેનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો, કારણ કે જે તે સમયે આ બહેનને પગભર બનવું હતું તે સમયે રાજેશભાઈ આયરે દ્વારા મહિલા યુસીડી લોન અપાવી અને મહિલાને પગભર કર્યા હતા અને આજે આ બેન અન્ય મહિલાને પણ પગભર બનાવી રહ્યા છે.
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી બંગાળ ખાતેથી સમગ્ર દેશના બહેનો સાથે સંવાદ કરવાના છે. ત્યાંથી એ પ્રસારણ લાઈવ થવાનું છે. અહીંયા Vadodara ખાતે અને Gujarat ખાતે તમામ 182 વિધાનસભા ક્ષેત્રોમાં સ્વસહાયતા જૂથના બહેનો અને જેને આપણે વર્કિંગ વિમેન્સ કહીએ છીએ, જે પોતાના પગ ઉપર ઊભી છે, એવા બહેનોને વિશેષ કરીને અહીંયા નારી શક્તિ વંદન એના થકી વિકસિત ભારત આ સંકલ્પ સાથે સમગ્ર દેશભરમાં બધી જ વિધાનસભા ક્ષેત્રોમાં એક સાથે એક સમયે એક દિવસે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ખાસ કરીને 250 કરોડ રૂપિયા જે સ્વસહાયતા જૂથ 10,000 રૂપિયાની બેન લોન લે, નાના 10 બહેનો ભેગા થાય અને એ જો ભરી આપે તો પાછા 20 મળે, 30 મળે. એમ આજે તમે જોયું હશે, કોઈને 7.5 લાખ, કોઈને 10 લાખ, કોઈને 5 લાખ. એટલે કોઈ ખાખરા બનાવે છે, કોઈ બ્યુટી પાર્લર ચલાવે છે, કોઈ જુદા જુદા વ્યવસાય કરે છે. એટલે બેન એ પોતે સ્વતંત્ર અને પોતાના પગ ઉપર ઊભી રહે, પરિવાર ઉપર બોજ નહીં પણ પરિવારને મદદ કરે એવા હેતુથી દેશના પ્રધાનમંત્રી મોદીજી અને રાજ્યમાં ભૂપેન્દ્રભાઈની બંને સરકાર ખૂબ મોટું, એટલે દેશમાં આપણા Gujarat માં જ ખાલી કલ્પના કરીએ તો 3,70,000 બહેનો પોતાના પગ ઉપર ઊભી રહીને આ યોજના સાથે જોડાણી છે. સરકારની બધી યોજનામાં ઇવન આપણે જ્યારે મકાન આપીએ છીએ, 4 કરોડ મકાન આપે તો 3 કરોડ મકાન કોના નામે? તો બહેનોના નામે.
એવી રીતે મુદ્રા યોજના આપણે આપીએ છીએ 10 લાખ સુધીની લોન, એમાં 70% લોન બહેનોએ લીધી છે અને એ પાછી ભરપાઈ કરે છે. બહેનોમાં સૌથી સારું, જેટલી 10,000 આપ્યા હોય કે 10 લાખ આપ્યા હોય, બહેનો બધી જ પોતે પરિશ્રમ કરીને આ લોન ભરી દે છે. આજનો કાર્યક્રમ મોદી સાહેબ જે આજે માર્ગદર્શન આપવાના છે બહેનો માટે એક પ્રોત્સાહક, અને બહેનો જે આમાં જોડાય છે સ્વ સહાયતા જૂથમાં, એને બળ મળે, એનો આત્મવિશ્વાસ વધે અને એ વધારે પોતાના ધંધામાં પ્રગતિ કરે. ઘરે બેસીને પણ બહાર નોકરી કર્યા વગર એ પરિવારને, પોતાના બાળકોને ભણાવી શકે, પરિવારને ઊભું કરી શકે, પરિવારને મદદ કરી શકે, આવા પ્રકારની કલ્પના સાથેનો આ કાર્યક્રમ છે. એટલે એનું નામ રાખ્યું છે નારી શક્તિ વંદન.
આજે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નારી શક્તિ વંદન કાર્યક્રમનું આયોજન જ્યારે પશ્ચિમ બંગાળ ખાતે કરવામાં આવ્યું છે, તો ત્યાંથી લાઈવ કાર્યક્રમ અને Gujarat માં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પાટણથી લાઈવ કાર્યક્રમ અને એની સાથે Gujarat સરકાર Vadodara મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ વિધાનસભામાં પણ અયપ્પા ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નારી શક્તિને સાચા અર્થની અંદર સશક્ત બનાવવાનું કામ, એટલે કે માઇક્રો ક્રેડિટ આપવાનું કામ સ્વસહાય જૂથોના માધ્યમથી એ કામ માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ કરવામાં આવ્યું છે. અને એની સાથે નારીની ઇજ્જત વધારવાનું કામ, માન સન્માન આદર આપવાનું કામ, એ પછી શૌચાલય 11 કરોડથી વધુ શૌચાલયના નિર્માણ કરવાનું કામ હોય, 9.5 કરોડથી વધુ ગેસના બોટલ ઉજ્જવલા યોજના હેઠળ ઘર ઘર પહોંચાડવાનું કામ હોય, કે છેક જન્મથી લઈને છેક જીવનના અંતિમ સુધી બેટી બચાવો બેટી પઢાઓ, ધાત્રી માતા અને સગર્ભા માતાઓને પણ રોકડ સહાય પોષણ આપવાનું કામ હોય, કુંવરબાઈના મામેરા દ્વારા લગ્નની પણ યોજના હોય, અનેક યોજનાઓ, વિધવા પેન્શન હોય, ટ્રિપલ તલાકનો મુદ્દો હોય, અનેક કામ એ માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયા છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ પીએમ સ્વનિધિમાં સમગ્ર Gujarat ની અંદર સૌથી મોટી સંખ્યાની અંદર એ મહિલાઓને લોન આપીને, એ પછી ફેરિયા હોય, લારી ગલ્લાવાળા હોય, એમને પણ મજબૂત કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે સૌ પણ નારી કોઈ પણ ક્ષેત્રની અંદર આગળ વધે એના માટે પ્રયત્ન કરવા જોઈએ, એ જ આજના દિવસના કાર્યક્રમનો મેસેજ છે.
निशित वंजारी, माधव पार्क गोरवा विस्तार में मैं रहती हूँ।
मैं मेरे मंडल का नाम रेणुका सखी है। आज मैं खास करके माननीय आदरणीय नरेंद्र मोदी जी सर को, हमारे Gujarat सरकार को, हमारे यूसीडी Vadodara महानगर पालिका को धन्यवाद देना चाहती हूँ। इन्हीं की वजह से आज हमें इतना बड़ा प्लेटफॉर्म मिला है। 2020 में हमने हमारे विस्तार के कॉरपोरेटर राजेश भाई आयरे, इन्हीं के माध्यम से यूसीडी में संपर्क साधा और उसमें हम 10 महिलाएं जुड़ाई और हम लोग हर महीने 300 रुपये की बचत चालू की और बाद में हम लोगों ने फिर से 500 रुपये की बचत चालू की। बाद में हम लोगों को 10,000 का रिवाइव फंड मिला। उसके बाद हम लोगों को Gujarat सरकार के माध्यम से महिला उत्कर्ष योजना का लाभ मिला। उसमें हम लोगों को 1 लाख की धनराशि प्राप्त हुई। बाद में हम लोगों ने सूखे नाश्ते, मठिया, चौड़ाफरी, ये सभी चीज़ें बनाना चालू कर दिया। मैं खास करके हमारे विस्तार के माननीय राजेश भाई आयरे को भी धन्यवाद करती हूँ, क्योंकि उन्हीं के वजह से आज हम लोग यूसीडी में जुड़े थे और आज हमारे मंडल की महिलाएं लाभ ले रही थी। आज हम लोगों को 1 लाख की जो धनराशि प्राप्त हुई थी, इसकी वजह से हमारी महिला आत्मनिर्भर बनी। बाद में हम लोगों को कैश क्रेडिट पर 4 लाख की लोन प्राप्त हुई। इसकी वजह से हम लोगों ने मठिया चौड़ाफरी की मशीनरी मंगवाई और हम लोगों ने ये दिवाली में 1 लाख की मठिया चौड़ाफरी की बिक्री की थी। इसीलिए मैं आज खास करके हमारे Gujarat सरकार को भी धन्यवाद देना चाहती हूँ। और आज हम लोगों को कैश क्रेडिट पर 10 लाख की लोन भी प्राप्त हुई थी, पर हम लोगों ने 7.5 लाख की लोन ली थी। बाद में हम लोगों को हमारे भारत सरकार के माध्यम से 13 योजनाओं का लाभ मिला था। और मैं खास करके हमारे Gujarat सरकार को भी धन्यवाद देना चाहती हूँ और हमारे खास करके हमारे कॉरपोरेटर राजेश भाई आयरे को धन्यवाद देना चाहती हूँ, क्योंकि उन्हीं के माध्यम से हम लोग यूसीडी में जुड़े थे और इसीलिए हम लोगों ने सब चीज़ों का लाभ लिया था। इसीलिए मैं आज हमारे भारत सरकार, Gujarat सरकार, यूसीडी Vadodara महानगर पालिका और हमारे कॉरपोरेटर राजेश भाई आयरे को भी धन्यवाद देना चाहती हूँ।
क्या नाम है?
संगीता निशित वंजारी।